અબડાસા તાલુકાના વિંઝાણ ધામે અખિલ કચ્છ હિંગોરા સમાજ દ્વારા નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ સિઝન 6નું ભવ્ય આયોજન કરાયું, જેમાં ફૈઝાન વોરિયર્સ ખેરસરાએ રિપીટ કાર્ગો ધનાવાડાને હરાવી સતત બીજી વખત ચેમ્પિયનશીપ જીતી હતી. વિજેતા ટીમને બાઇક તથા ટ્રોફી અને રનર્સ અપને 21,000 રૂપિયાની રોકડ સાથે ટ્રોફી એનાયત કરાઈ. ટુર્નામેન્ટના દાતાઓમાં સખીદાતા અબ્દુલ કાદર હિંગોરા, અલી મામદ હિંગોરા, ઉમરભાઈ નાનાવાડા તથા અશરફ અને રિયાઝ હિંગોરાનો મુખ્ય ફાળો રહ્યો. Man of the series Ali Lucky, best batsman Tahir Hingora, best Hingora, best bowler Juned Hingora અને બેસ્ટ ફિલ્ડર અબુ હિંગોરા રહ્યા. ફાઇનલ પ્રસંગે અબડાસા તાલુકા પંચાયતના ચેરમેન જયુભા જાડેજા તથા ભાજપ ઉપપ્રમુખ પિયુષ ભાનુશાલીએ વિશેષ હાજરી આપી ખેલાડીઓને પ્રોત્સાહિત કર્યા. 6 વર્ષથી સતત યોજાતી આ ટુર્નામેન્ટ સમાજના યુવાનોમાં રમતગમત પ્રત્યે ઉમંગ અને એકતા ફેલાવે છે.